નમસ્કાર, હું પ્રવીણ. તમે કહેશો કે ચૂંટણીનો માહોલ છે અને ક્લાઇમેટ ચેન્જ ઉપર કેમ વાત કરી રહ્યા છો? હા, ચૂંટણી આવે એટલે મીડિયા દ્વારા અમુક આભૂષણો શબ્દોના રૂપમાં પ્રસ્તુત થાય કે ગરમો આવી ગયો છે, રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે, મારામારી છે, ભાંગતૂટ છે. પણ આ તમામ પરિસ્થિતિઓમાં જ્યારે ચૂંટણી નથી હોતી ત્યારે અમુક વાયદાઓ થતી હોય છે અને વાતો પણ થતી હોય છે. વાતો એ થતી હોય છે કે ભવિષ્યમાં જે પડકારો આવી રહ્યા છે તેમના માટે સરકાર શું કરી રહી છે. તેમાંનો એક સૌથી મોટો પડકાર, પંદર દિવસથી જે વાતાવરણ છે, તમામ લોકો એમ વિચારી રહ્યા છે કે વાયરલ છે, વાયરલ છે, આ બદલાતું વેધર છે. મતલબ એ વાયરલ કે શરદી ઉધરસ કરતાં પણ સૌથી મોટી વસ્તુ એ છે કે તમારા સ્વાસ્થ્ય સાથે સાથે આ પૃથ્વીનું સ્વાસ્થ્ય આપણે કેટલું જાળવીએ છીએ. આમ તો ખરાબ કરી ચૂક્યા છીએ, કંઈ બાકી રાખ્યું નથી, પરંતુ હજુ નહીં સંભાળીએ તો આવનારી આપણી પેઢી, જેમના માટે બે હજાર સુડતાલીસ, બે હજાર સિત્તેરની આ તમામ બધા આપણે ગોલો સેટ કરી રહ્યા છે, એ ભોગવશે. તમે કહેશો કે આજે કેમ આ વાત કરી રહ્યા છે? કેમ કે ક્લાઇમેટ ચેન્જ ઉપર એક ચોંકાવનારો રિપોર્ટ આવ્યો છે અને આ રિપોર્ટ નવી વાત નથી, અલગ અલગ સ્ટડીઝ થતા રહે છે વૈશ્વિક સ્તર પર. તો ભારત સહિત વિશ્વના જે અગ્રીમ દેશો છે ત્યાં જે સ્થિતિ ચિંતાજનક રીતે વધી રહી છે તેમના સામે જો આપણે અત્યારથી ઢીલાસ વર્તીશું તો આવનાર સમયમાં ગંભીર પરિણામો ભોગવવા પડશે. માવઠાનો માહોલ છે, ત્રણ દિવસ માવઠાની આગાહી છે. ગઈકાલે ભાવનગર પટ્ટીથી લઈને તમામ જગ્યાએ માવઠું થયું અને હજુ પણ આવતીકાલે થશે. પણ આ તમામ વચ્ચે બ્રિટિશ યુનિવર્સિટીના ક્લાઇમેટ ચેન્જના રિપોર્ટમાં એ દાવો કરાયો કે અત્યારથી સંભાળી લો, નહીતર જો ભારતમાં ત્રણ ડિગ્રી તાપમાન વધશે સરેરાશ, જે આપણે ગરમી સહન કરી રહ્યા છીએ, હિમાલય નેવું ટકા સુકાઈ જશે. આપણે જે પાણીની વાત કરી રહ્યા છીએ, પીવાના પાણીની, ખેતીના પાણીની, સામાન્ય દિવસોમાં જે સામાન્ય સમજ માટે જે ઉપયોગ થાય છે, ત્રણ ડિગ્રી છોડો, જો ભારતમાં સરેરાશ દોઢ ડિગ્રી પણ તાપમાન વધશે તો ભારતે ગંભીર પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. છપ્પનિયો દુકાળ આજની પેઢી કદાચ ક્યાંક નવલકથાઓમાં કે ક્યાંક જૂના ચિત્રપટોમાં સાંભળતું હશે, પણ દુકાળની જે આવરદા છે ત્રીસ વર્ષે આવે, પચીસ વર્ષે આવે, સમય સાથે આ દુકાળ બહુ ઓછા વર્ષોમાં, બે વર્ષે, પાંચ વર્ષે પણ આવી શકે તેવી પણ ચેતવણી ઉચ્ચારાય છે. રિપોર્ટ ગંભીર છે અને રિપોર્ટ સામે પરિસ્થિતિ એ છે કે વારંવાર આ પ્રકારની સ્થિતિ થાય. ગ્રેટા થનબર્ગ યાદ હશે, તમામ યુરોપિયન કન્ટ્રીઝના સાંસદોથી માંડીને તમામ જગ્યાએ ખખડાવી નાખ્યા કે ભાઈ આટલી નાની છોકરી કઈ રીતે ક્લાઇમેટ ચેન્જ ઉપર વાત કરી રહી છે, કેમ ગંભીરતાથી વાત કરી રહી છે. અને વાર તહેવારે જે વૈશ્વિક સ્તર ઉપર દિગ્ગજ દેશો મળે, એક જલસો જામે છે ક્લાઇમેટ ચેન્જ ઉપર સારા શીર્ષક હેઠળ. તમે કાર્બનનું ઉત્સર્જન આટલું ઘટાડીશું, પૃથ્વી ઉપર આટલું ભારણ છે, પણ એ પ્રકારની સ્થિતિ હોત તો આ પ્રકારના પરિણામો ન ભોગવવા પડ્યા હોત. આપણે માર્ચમાં બેઠા છીએ અને ધમધોકાર વરસાદ થઈ રહ્યો છે. ચોમાસું નથી, શિયાળો છે. જીરું, કપાસ ઘઉં, આ તમામ પાકને અસર થશે. કહેવાનો મતલબ તમે સમજી ગયા કે પરિસ્થિતિ શું છે. કૃષિ ઉપર પણ તેની અસર થશે અને સાથે સાથે જો પાણી નહીં મળે તો સામાન્ય જનજીવન પર પણ અસર થશે. પણ આ તમામ વચ્ચે સરકારની તૈયારીઓ શું છે? કન્ટીજન્સી પ્લાનથી માંડીને બધું વિધાનસભામાં, લોકસભામાં અલગ અલગ કમિટીઓ બને, આ બધી જ વસ્તુઓ સાંભળતા રહીએ છીએ, પણ તેનો નિવેડો શું આવે છે? વર્ષો પહેલા ક્લાઇમેટ ચેન્જનો ડિપાર્ટમેન્ટ ગુજરાતે શરૂ કર્યો, પણ અત્યારે શું હાલત છે અથવા તો તેના પર કઈ પ્રકારનું કામ થઈ રહ્યું છે તેનું આઉટકમ પણ લઈશું. પણ બદલાતા હવામાન સાથે પાકનું અનુમાનિત ઉત્પાદન ઘટે, જેમ કે ગયા વર્ષે ઘટ્યું હતું, આનંદ ફાનંદમાં કહી દીધું અમે વિશ્વભરને ઘઉં ખવડાવીશું, thanks to farmers. પણ અચાનક ખબર પડી કે ચાર પાંચ ટકા પ્રોડક્શન ગરમી વધવાના કારણે ઘટી ગયું. એક ઝાટકે નિકાસ પર પ્રતિબંધ લાગુ કરી દીધો. ડુંગળી અને લસણની વ્યાખ્યા તમે બહુ સારી રીતે સમજો છો, જે ઉગાડી રહ્યા છે એ પણ સમજે છે અને જે ચાર ગણા ભાવમાં ખરીદે છે સામાન્ય નાગરિક તરીકે એ પણ સમજે છે. તો ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે આપણે કેટલા તૈયાર અને કયા પડકારો આપણે વધારે ભોગવવા પડશે, તૈયારી કેટલી, આજ મુદ્દે ચર્ચા કરવા માટે બે ખાસ મહેમાન આપણી સાથે છે. સ્ટુડિયોમાંથી મહેશભાઈ પંડ્યા છે, જે એન્વાયરમેન્ટ એન્જિનિયર છે અને વૈશ્વિક સ્તર પર મુખ્ય ચર્ચાઓમાં ક્લાઇમેટ ચેન્જની એક પર્યાવરણવિદ તરીકે તે જતા હોય છે અને વિશ્વના દરેક અગ્રીમ નેતાઓ કઈ વાતચીત કરે છે એની પણ આપણે થોડી સાર સંભાળ લઈશું કે શું ચર્ચા થઈ, શું છે. બીજું, પૂર્વ કૃષિ અધિકારી છે મધુભાઈ ધોરાજીયા. મધુભાઈ, આપનું પણ સ્વાગત છે. કૃષિ પર એટલી સમજ ધરાવે છે અને વર્તમાન સ્થિતિમાં શું પડકારો છે સમજે છે. મહેશભાઈ, સીધી શરૂઆત, ત્રણ દિવસથી જે માહોલ છે, મેં શરદી ઉધરસની એટલા માટે વાત કરી કે લોકો ત્યાંથી એના વિચારવાનું સીમિત થઈ જાય છે. આજે એક રિપોર્ટ આવે છે જેની ચર્ચા બહુ ઓછી છે. આ રિપોર્ટને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને આપણી પાસે ખરેખર કન્ટીજન્સી પ્લાન કે કંઈ છે? ખરેખર જમીની સ્તર પર તે વર્કઆઉટ થઈ રહ્યો છે? પડકાર સૌને ખબર છે, પણ તેની સામે કામ કેટલું થઈ રહ્યું છે?
સરસ ચર્ચા ગોઠવી છે પ્રવીણભાઈ, અને આપનો આભાર અને અભિનંદન. કારણ કે ચૂંટણીના માહોલમાં એવા પ્રશ્નો ચર્ચાય છે અને મૂળ પ્રશ્નો રહી જાય છે કે જે બહુ જરૂરી છે. નેવું ટકા હિમાલય સૂકો થઈ જશે એ તમે વાત કરી, આ બહુ ચોંકાવનારું છે. તો બારેમાસી નદીઓનું શું થશે? પાણીની મુખ્ય સમસ્યા થશે. કેપટાઉનમાં જે આપણે વાંચીએ છીએ એવું ઇન્ડિયામાં પણ થઈ શકે. એટલે એ મુદ્દો બહુ ગંભીર છે. અને બીજું કે આપણો કૃષિ પ્રધાન દેશ છે, આપણે ઘણી વાત કરી, વૈશ્વિક રીતે પણ એકવીસ ટકા ઉત્પાદન આ ક્લાઇમેટ ચેન્જના લીધે ઘટ્યું છે. અને આપણે જ્યારે ઘઉં અને ચોખાની વાત કરીએ છીએ એ તો ક્લાઇમેટ આધારિત પાક છે. જીરું પણ માવઠું થાય તો ખલાસ થઈ જાય અને સાઠ ટકા લોકો આજે પણ એની પર આધારિત છે. એટલે જો ક્લાઇમેટ ચેન્જનું ધ્યાન નહીં રાખીએ તો મુશ્કેલી થાય. હવે જે ટાઇટલ છે કે ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે આપણે કેટલા સુસજ્જ, આપણે બહુ સરસ વાત કરી કે સત્તરમી સપ્ટેમ્બર બે હજાર નવના દિવસે આપણે જાહેર કર્યું ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ. પણ ખરેખર આ ડિપાર્ટમેન્ટ શું કરે છે? એ માવઠાની તકેદારી, રખેવાળી, એના ફાયદા ગેરફાયદા અંગે કંઈ વિચારે છે ખરું? પાકની ફેરબદલી અંગે આ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ કંઈ વિચારે છે ખરું? એટલે ક્લાઇમેટ ચેન્જમાં રોલ માત્ર એટલો જ કે આપણે રૂફટોપ પર સોલર મૂકીએ અને કોલસાનું ઉત્પાદન ઘટાડીએ અને ધુમાડા ઘટાડીએ, અથવા તો ઇલેક્ટ્રિકલ વેહલ વ્હીકલ લઈ આવીએ અને બાળકોમાં જાગૃતિ લાવીએ અને લોકોને કહીએ કે ના ના તમે ઉત્સર્જન ઓછું કરો. આ જ રોલ માત્ર ક્લાઇમેટ ચેન્જનો છે. ક્લાઇમેટ ચેન્જમાં આઠ મુખ્ય મુદ્દાઓ હતા, એમાં એક સસ્ટેનેબલ એગ્રીકલ્ચર ઇન્ડિયા મિશન હતું. આમાં શું થયું? એક મુદ્દો છે પેરિસ એગ્રીમેન્ટ, જે તમે ઉલ્લેખ કર્યો, પેરિસ એગ્રીમેન્ટ થયું અને ભારતે નેશનલ ડિટર્મિનેશન કન્ટ્રીબ્યુશન રિપોર્ટ મૂક્યો અને એમાં એમ કહ્યું કે અમે બધામાં સુધારો લાવીશું. પણ મને લાગે છે કે કૃષિ બહુ અગત્યનું છે અને કૃષિ ઉપર આમાં લક્ષ નથી લેવાતું. એટલે કદાચ માધુભાઈ વધારે સારી રીતે વાત કરશે અને પ્રવીણભાઈ તમે પણ એક્સપર્ટ છો, તમે માત્ર એન્કર નથી.
પણ સાહેબ, પેરિસ એગ્રીમેન્ટ ઉપર આપણે કામ ખરેખર કેટલું થયું છે? કેમ કે અહીંયા છે ને વિકાસની જે સ્પર્ધા છે દરેક દેશો વચ્ચે કે આપણે આટલા મિલિયનની ઇકોનોમી બનીશું, ટ્રિલિયનની ઇકોનોમી બનીશું, દરેક દેશનું એવું છે, માત્ર આવું નથી. પણ એ બેલેન્સ કરીને જાળવા જાળવવા માટે નેતાઓ તો અગ્રીમ દેશોના સહમત થાય છે આ પ્રકારની મીટમાં, પણ પ્રેક્ટિકલી એ કેટલું વાયેબલ છે અથવા તો એના ઉપર વર્કઆઉટ થઈ રહ્યું છે, એ ચાહે અમેરિકા હોય, રશિયા હોય, ચીન હોય કે ભારત હોય, જે પણ મુખ્ય અર્થવ્યવસ્થાઓ છે વિશ્વની.
પ્રવીણભાઈ, પેરિસ એગ્રીમેન્ટમાં કહ્યું, પણ ભારતે એમ કહ્યું કે ફોસાઇલ ફ્યુઅલનું ફેસ ડાઉન અમે નહીં સ્વીકારીએ અને બે હજાર સિત્તેર સુધી નેટ ઝીરો લઈ આવીશું. બીજી બાજુ ભારત એમ કહે છે કે જો ત્રીજી ટર્મમાં આ સરકાર આવશે તો વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી બનશે, પણ એની સાથે ઉદ્યોગો જે આવવાના અને ઉત્સર્જન થવાનું અને એના લીધે ક્લાઇમેટ ચેન્જ વધવાનું અને ડિગ્રી તાપમાન વધી જશે તો શું થશે? પ્રવીણભાઈ, તમે જે રિપોર્ટની વાત કરી બ્રિટિશ સંશોધકોના, એની પહેલાં આઈપીસીસીનો રિપોર્ટ આવ્યો બે હજાર એકવીસમાં.
હમ
એમણે સિંગાપુરમાં માત્ર દરિયા કિનારાનો રિપોર્ટ બહાર પાડ્યો. એમાં એમ કહ્યું કે દેશ ભારતનો દરિયો બહુ આગળ વધી રહ્યો છે, ગુજરાતનો પણ વધી રહ્યો છે, અને જેવું જો બે હજાર પચાસની જે એમણે અનુમાન કર્યું હતું એ બે હજાર ચાલીસ સુધી લઈ આવ્યા, અને જો આ જ સ્થિતિ રહેશે અને તાપમાન વધતું રહેશે તો કદાચ મુંબઈ અને કલકત્તા જેવા શહેરો પણ નહીં હોય.
અને ગુજરાતના આપણે એના પર ડિબેટ પણ કરી છે, ઘણા બધા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે કોસ્ટલ એરિયા છે તેના પર ભયંકર ખતરો છે.
આટલી ગંભીર આપણે ડિબેટ બી કરી છે. પણ પ્રવીણભાઈ, આનો મુદ્દો જ મારે અત્યારે કહેવો છે. દરિયા કિનારાનું રક્ષણ કરવા માટે આપણે કોસ્ટલ રેગ્યુલેશન ઝોન નોટિફિકેશન લઈ આવ્યા બે હજાર ઓગણીસમાં, પછી સોરી બે હજાર અગિયારમાં આવ્યું ને પછી બે હજાર ઓગણીસમાં એનું એ થઈ રહ્યું છે.
હમ
હવે નકશાઓ બની રહ્યા છે. નકશાઓ કોઈને ખબર જ નથી બની રહ્યા છે, એટલા માટે બની રહ્યા છે કે ઉદ્યોગો ત્યાં લાવવા છે. હવે વાવાઝોડો આવે છે કે પછી પિયોર જે આવે છે ત્યારે જે મેરી મેંગ્રોવનો નાશ કર્યો કે દરિયાનો તટ આપણે તોડ્યો છે, એના લીધે વધુ નુકસાન થાય છે. હવે એ ઉદ્યોગો લાવવા માટે જ આ C Z M P coastal zone management plan બની રહ્યો છે. એટલે હું તો કહું છું કે આ ઊંધું થઈ રહ્યો છે. તમે એમ કહી રહ્યા છો કે ક્લાઇમેટ ચેન્જના એક્શન પ્લાનમાં આટલે આપણે કેટલા સુસજ્જ છીએ, અહીંયા તો ઊંધું થાય છે કે દરિયો કેમ તોડવો અને ઉદ્યોગો કેમ લાવવા, આ મુદ્દાની ચર્ચા થઈ રહી છે. આપણે પાકની ફેરબદલી નથી કરતા. મને લાગે છે કે આ અગેન તમે જ બે જણા કહી શકશો કે આ સોઇલ હેલ્થ કાર્ડ બની રહ્યું છે અને સોઇલ હેલ્થ કાર્ડ પ્રમાણે એ પ્રમાણેની જમીન સુધારણા થાય છે, એ પ્રમાણેના પાક આવે છે ખરા.
બહુ સારી વાત કરી, કેમ કે એ પણ એક બહુ મોટો મુદ્દો છે. એક સાથે બોરી ભરીને તમે માટી લાવી દો અને બધાને સોઇલ હેલ્થ કાર્ડ આપી દો. હવે એવું હોતું નથી. સોઇલ હેલ્થ કાર્ડમાં તો એક ગામની એક જ માટી, મતલબ કે દરેકની ક્વોલિટી એવી હોય. પણ મધુભાઈ ધોરાજી, આ ક્રોપ પેટર્ન ઉપર, પાકની બદલાતી પેટર્ન, રાઘવજીભાઈ પટેલ અત્યારે થોડા અમુક તબિયતના કારણોસર ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, એ પણ ચાર પાંચ વખત કહી ચૂક્યા છે કે હવે સમય સાથે આપણે પણ વિચારવું પડશે, ક્રોપની પેટર્ન ઉપર વિચારવું પડશે. આજનો જ રિપોર્ટ છે, કોર્પોરેશન ખુદ અમદાવાદે સ્વીકાર્યું કે ટ્રીટ કર્યા વગરનું કરોડો લીટર પાણી સાબરમતીમાં ઠાલવી દીધું. એટલે આજની નદીઓની હાલત છે, એટલે પીવાના પાણીની એ સ્થિતિ થઈ, તળની જે સ્થિતિ થઈ રહી છે, દરેક જગ્યાએ પરિસ્થિતિ ખરાબ છે. હવે જે માવઠા સતત આવી રહ્યા છે, છેલ્લા પાંચ કે છ વર્ષ પણ આપણે સ્ટડી કરીએ ગુજરાતમાં આ આ વિષય અંતર્ગત કે બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ પાંચ વખત માવઠું પડ્યું છે ગુજરાતમાં. હવે આ માવઠા વચ્ચે આપણી પાસે ખરેખર એ કન્ટીજન્સી પ્લાન છે અથવા ગંભીરતાથી આપણે વિચારી રહ્યા છીએ? કેમ કે અહીંયા ભાવ ભાવ જ પૂરતા નથી મળી રહ્યા, તો શું પડદા પાછળ ખરેખર લોંગ ટર્મ માટે કંઈ વિચારાય છે એવું છે કે નહીં? કેમ કે અત્યારે કપાસની ત્રીજી વીણી હોય કે ઘઉં હોય, તેને અસર કરશે જ આ બદલાતું વેધર. શરદી ઉધરસ સિવાય ઘણું બધું વધારે મહત્વની આ બાબત પણ છે.
પ્રવીણભાઈ, ખરેખર આ જે સસ્ટેનેબલ એગ્રીકલ્ચર અને ક્લાઇમેટ ચેન્જ એ બાબતેનો એક સેમિનાર રાષ્ટ્રીય કક્ષાએ બે હજાર બાર તેરની અંદર થયેલો, એમાં આણંદ જિલ્લાને પસંદ કરવામાં આવેલો અને એ આણંદ જિલ્લાનું એક આખે આખું આયોજન પ્લાનિંગ કરેલું કે શું શું કરીએ તો આપણે આ સસ્ટેનેબલ એગ્રીકલ્ચર એનું પ્રોડક્શન આપણે લાંબા ગાળા સુધી આપણે જાળવી શકીએ અને જે કંઈ બદલાયેલું વાતાવરણ છે એની સામે આપણે એ ટકી શકીએ. તો આના માટે ફક્ત ખાલી આપણે મિટિંગો અને સેમિનારો થાય છે, પણ ત્યાર પછી કોઈ એનો અમલવારી થતી હોય એવું લાગતું નથી. જો અમલવારી થતી હોય તો આજે ખરેખર જે ગયા ગયા વર્ષે સારું ચોમાસું હતું અને એ ચોમાસાની અંદર બધા ડેમો આજે ભરાઈ ગયા હતા, એ ડેમો આજે કાલે આપણે અત્યારે ઉનાળો ચાલુ થવાની તૈયારીમાં છે અને એ ડેમો અત્યારે દરવાજા રિપેર કરવાને નામે આજે એ ખાલી કરી રહ્યા છે. તો આપણી પાસે એટલો પ્લાન પણ બનાવેલ નથી કે આપણે આ દરવાજા જે છે જૂના છે, એના ડેમો છે, એના દરવાજા છે રિપેર કરવાના છે, તો એ રિપેર કરવાનો ઉત્તમમાં ઉત્તમ સમય જ્યારે ડેમ ખાલી હોય, જ્યારે વરસાદ ન હોય, ડેમ ખાલી હોય ત્યારે ખરેખર એ કરવો જોઈએ કે જેથી કરી સારો વરસાદ થયો હોય અને એ જે ડેમો ભરાયેલો તો એ પાણીનો ઉપયોગ એ ખેતી માટે આપણે કરી શકાય. પણ આ કોઈ પણ પ્રકારનું પ્લાનિંગ આ સરકાર પાસે હોય એવું લાગતું નથી. અને સારામાં સારી આપણે જોઈએ તો અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર અત્યારે મોટા મોટા એપીએમસીઓ એ પણ આપણે જો એક સામાન્ય એવું માવઠું આવતું હોય છે ત્યારે એ હજારો ટન એ માલ જે છે આપણે એ બગડતો આપણે જોઈ રહ્યા છીએ. દર દર વખતે આપણે જે આયોજન કરતા હોઈએ અને જાહેરાત પણ કરતા હોય છે કે માવઠું થવાનું છે, માવઠું થવાનું છે, તેમ છતાં આજે એ માલ બગડતો છે. રેલવે સ્ટેશનો ઉપર જોઈએ તો રેલવે સ્ટેશનો ઉપર જે પુરવઠા નિગમમાંથી જે કઈ બહારના રાજ્યમાંથી આપણે ત્યાં માલ આવતો હોય છે એ માલ આજે એ રેલવે સ્ટેશનો પર માવઠાના કારણે એ ઘણો બગડી જતો હોય છે. અને આ જે ફરિયાદ આજે અત્યારે જે આંગણવાડીની બહેનો જે અત્યારે કરીએ છે કે અમારે માલ આવો આવ્યો છે, માલ આવો, તેનું મુખ્ય કારણ જે છે કે આપણે જે એ સમયસરનો આપણે પાસે કન્ટિન્યુઅસી કોઈ પણ પ્લાન નથી અને એ પ્લાનિંગના અભાવે આપણે આ બધા અત્યારે એ એનો આપણે દુર્લભ આપણે ગેરલાભ આપણે કે જે કઈ ઉઠાઈ રહ્યો છે.
મધુભાઈ ધોરાજીયા, સરકારના એક રિપોર્ટ પ્રમાણે, કદાચ આ રિપોર્ટ થોડું આગળ વધશે, કે એફસીઆઈ, ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના ગોડાઉન ચાર લાખ કરોડ માઇનસમાં છે. આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ છીએ, દર વર્ષે પાંચ કરોડ ટનથી વધુ અનાજ બગડી જાય છે, સડી જાય છે, એમાં માવઠું પણ છે. તો આમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર કેટલું કામ થઈ રહ્યું છે?
એટલે અત્યારે
ખબર છે કે શિયાળામાં, મતલબ કે માવઠું થવાનું છે રબી સિઝનમાં, તો ખેતરમાં તો નુકસાન થવાનું જ છે.
એટલે
જે એસી કરોડ ગરીબોને આપણે અનાજ આપણે આપી રહ્યા છીએ, એમના માટેનું અનાજ જ્યાં સ્ટોર કરવામાં આવે છે એ પણ બગડી રહ્યું છે, સડી રહ્યું છે.
એટલે ખરેખર ખાટલે મોટી ખોટ છે કે જે કંઈ આપણે પ્લાનિંગ કરીએ છીએ ફક્ત ફક્ત ખાલી આપણે ફાઇલોમાં જાય છે. આજે સરકારશ્રીએ ગોડાઉનની યોજનાઓ જાહેર કરેલ છે, તો આ ગોડાઉનો આજે એ ઘણા ખેડૂતો બનાવવા માંગે છે અને પરંતુ આ નિષ્ઠુર તંત્રના કારણે આજે ખેડૂતો જે છે એને આ જે ગોડાઉન જે છે એ લાભ મળી શકતો નથી. આના દાખલા સાથે, ઉદાહરણ સાથે હું કહેવા માંગુ છું કે પોરબંદર જિલ્લાની અંદર એક ખેડૂત એ ગોડાઉન માંગવા એ બનાવવાની અરજી કરે છે, ઓનલાઈન અરજી કરે છે, ઓનલાઈન અરજી કર્યા પછી અરજી આપવા જાય છે અને કોઈ ત્રણ મહિના સુધી કોઈ જવાબ આપતો નથી અને ફરી પાછો એ ઓફિસે જાય છે, ફરી પાછો એને એમ કહે છે કે તમે આ ફોર્મ ભરી લાવો. એ ફોર્મ ભરી લાવ્યા પછી ફરી પાછો આપવા આપવા એ મોકલી આપે છે અને ફરી પાછા જે છે ત્યાંથી કોઈ અધિકારી આવતા નથી, ફોન કરે છે અને છતાંય અધિકારી આવતા નથી, રૂબરૂ જ કહેવા જાય છે કે ભાઈ મારે ગોડાઉન બનાવવું છે, તમે મને મંજૂરી આપો, અને તેમ છતાંય એ મંજૂરી આપતા નથી અને ફરી પાછો એ એ ઉપલી કક્ષાએ રજૂઆત કરે છે તો ત્યાંથી અધિકારી આવે છે અને જોવે છે કે ના બરાબર છે, ગોડાઉન બનાવશે. નીચલી નીચલી ઓફિસરને કહે છે કે તમે ત્યાં જોઈ આવો, પણ તેમ છતાંય એ જે અધિકારી આવે છે તો એમ કહે છે તમે આ જગ્યાએ આ જગ્યાએ બનાવો. હવે આજે જ્યાં પાણી ભરાતું હોય ત્યાં ગોડાઉન બનાવવાની આજે જે એ સજેશન કરે છે. તો આજે ખેડૂતોને ખબર છે કે ખેતરનું પાણી ક્યાં કયા કયા શેઢે આવે છે ને કયા શેઢે ઊંચાણ વાળો છે, જે ઊંચાણ વાળો હોય ત્યાં જ બનાવે. તો આવું આ નિષ્ઠુર તંત્ર છે, ત્યાંથી આપણે આ બધા પ્રકારની આ બધા બધી આપણે અપેક્ષા કઈ રાખી કઈ રીતે રાખી શકીએ એ મને સમજાતું નથી.
Okay
અત્યારે ખરેખર અત્યારે વિશ્વના જે આજનો જે આપણે રિપોર્ટ કહીએ કે નેવું ટકા હિમાલય જે છે એ સુકાઈ જશે, તો એનો એનો સીધો આજે એ રિપોર્ટ જે ન્યૂઝ વાંચતો હતો એનો સીધો મારા એ મન ઉપર સીધે સીધું એક આવ્યું કે આ જો સુકાશે તો આપણી નદી નર્મદા નદી નર્મદા નદી ઉપર આ ડેમ બનાવ્યો છે એનું શું થશે, એનો કોઈ વિકલ્પ છે ખરો? આજે કોસ્ટલ આપણે કોસ્ટલનું આપણે પ્લાનિંગ કર્યું તો કોસ્ટલની અંદર ખરેખર કલ્પ પ્રોજેક્ટ હતો, રણ સરોવર પ્રોજેક્ટ હતો, એનું તો આજે જે એ વર્ષો પહેલા આપણે પ્લાનિંગ કર્યું હતું સસ્ટેનેબલ એગ્રીકલ્ચર એન્વાયરમેન્ટ માટે બધા માટે સુટેબલ આ પ્રોજેક્ટ છે, છતાં પણ આજે આના માટે કોઈ પણ જે કંઈ પણ એનું એની પ્રગતિ થઈ હોય એવું લાગતું નથી.
ઓકે સસ્ટેનેબલ એગ્રીકલ્ચર બહુ મહત્વના મુદ્દે વાત કરી.
એટલે આ ફક્ત ને ફક્ત.
મહેશભાઈ, હમણાં જ વિધાનસભામાં ધારાસભ્યનું નામ ભૂલી ગયો, સવાલ પૂછ્યો હતો. કૃષિ યુનિવર્સિટી જે સેમિનારની આપણી વાતચીત થઈ રહી છે કે આ બધા આ ભારી ભરખમ વિષય ઉપર ચર્ચા વિચારણા થાય, ચા સમોસા ખાઈને પછી છૂટા પડે, બાદમાં રિઝલ્ટ શું આવે છે ખબર નથી. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી તો કે યુજીસીએ ડિફોલ્ટર જાહેર કરી. વધુ એક કૃષિ યુનિવર્સિટી છે, કદાચ એ મિસમેચ થશે, પણ આ જવાબ છે રાજ્ય સરકારનો વિધાનસભામાં, આ વિધાનસભાના સત્રમાં બે દિવસ પહેલા, માત્ર બે દિવસ પહેલા. તો તમે તો વિશ્વ સ્તર પર અને રાષ્ટ્રીય સ્તર પર આ ચર્ચાઓમાં જાઓ છો. હવે દોઢ ડિગ્રી તાપમાન ઘટાડવા માટે નો રસ્તો શું એમ? આપણે એક તરફ જરૂરિયાત છે, બીજી તરફ પાણીનું સંરક્ષણ કરવાનું છે, જમીનનું સંરક્ષણ કરવાનું છે, કેમ કે જમીનની ગુણવત્તા પણ આપણે આ જે સ્થિતિમાં છીએ, કદાચ એ ઓફિશિયલ કોઈ રિપોર્ટ આવે તો આપણે જાણીએ છીએ કે જમીનની શું સ્થિતિ છે, જે પ્રતિબંધિત છે એ વસ્તુ વવાઈ રહી છે અને બાકી પાણીના તળ આપણે જાણીએ છીએ. તો ખરેખર દોઢ ડિગ્રી ઓછામાં ઓછું ઘટાડવા માટેના જે પ્રયત્નો છે, ઓનેસ્ટલી શું થઈ રહ્યા છે કે તમામ રાજકીય પક્ષો ઇલેક્શન મોડમાં જ છે?
થઈ રહ્યા છે પણ પૂરતા નથી, કારણ કે તમે એક તરફ ત્રીજા નંબરની વૈશ્વિક આર્થિક તંત્ર બનવા માગતા હો અને ફાઇવ ટ્રિલિયન અમેરિકન ડોલરની ઈચ્છા રાખતા હો, એટલે ફોસાઇલ ફ્યુઅલ તો તમે ઘટાડવાના નથી.
હા,
તમે સોલર ને વિન્ડની વાત કરો છો એ સારી વસ્તુ છે, પણ એ પૂરતું નથી. અને તમે છે કેમ કહો છો કે બે હજાર સિત્તેર સુધીમાં અમે નેટ ઝીરો લાવીશું, એટલે એટલે તમારે આ તાપમાન તો વધવાનું જ છે, પ્રદૂષણ વધવાનું જ છે, કે તમારે અર્થતંત્રને તમે વધારે ધ્યાન આપ્યું છે. બીજો મુદ્દો મારો અગત્યનો એ છે કે જે માધુભાઈએ છેડ્યો ડેમોનો લઈને, તે ગુજરાતના મોટાભાગના ડેમોમાં કામ નથી કાઢવામાં આવતો અને વિધાનસભામાં જવાબો મળે છે કે બજેટની જોગવાઈ કરેથી અમે કામ કાઢીશું. એટલે એ જે જે ક્ષમતા છે પાણી ભરવાની જળાશયની એ ઘટી જાય છે, એટલે ઓવરફ્લો થઈ જાય છે. તમે જુઓ કે ચોમાસામાં ત્રણ ત્રણ વખતે નાના નાના ડેમો, ખાસ કરીને સૌરાષ્ટ્રના ડેમો ઓવરફ્લો થાય છે. પણ આપણે સૌ સૌની યોજનાનું પાણી નાખીએ એટલે પછી પ્રજા તો ખુશ થઈ જાય છે. આ મુદ્દો છે. બીજો મુદ્દો મારે મિલેટનો કરવો છે કે આ જે ઘઉં અને ચોખાની તમે વાત કરી કે પાકો નિષ્ફળ જાય છે ક્લાઇમેટ ચેન્જના લીધે, પણ આપણા મૂળ પાક જે છે બરછટ ધાન્યો, જાડા ધાન્યો, એ જે રાગી, બાજરો, કોદરી, નાગલી, બંટી, રાગ, સામો, એ જે છે બધા આપણે ભારતના કહેવાથી યુનાઇટેડ નેશને મિલેટ યર બે હજાર ત્રેવીસ ગોઠવ્યું.
જાડા ધાર્મિક
આપણે તાલી પાડી ખુશ થયા કે ભારતનું વજન પડે છે. પ્રધાનમંત્રીએ મલ્લિકાર્જુન ખડગે અને ઉપરાષ્ટ્રપતિ જોડે બાજરીનો રોટલો ખાધો તેથી ખુશ થયા. જી ટ્વેન્ટીમાં બાજરીનો રોટલો પીરસ્યો તેથી ખુશ થયા. પણ આ મિલેટ ક્રોપ્સ જે ક્લાઇમેટ ચેન્જ માટે અગત્યનો છે એના માટે સરકારે કોઈ પગલાં ભર્યા છે ખરા? કારણ કે આજે રાગીની બિસ્કીટ અમીરોને ને મને ને તમને તો પચાસ રૂપિયામાં, મારા કંપનીનું નામ નથી લેતી, મોલમાંથી મળે છે, પણ જે ગરીબ લોકો જે છે એમને નથી મળતું ને એટલા માટે ગુજરાતમાં કુપોષણની સમસ્યા પણ ઊભી થઈ. એટલે આ મિલેટ ક્રોપ્સ પણ અગત્યનો છે ક્લાઇમેટ ચેન્જના મુદ્દામાં, એ પણ લાવવાની બહુ જરૂર છે. ત્રીજી,
નહીં, તકલીફ એ છે ને સામે ભાવ નથી મળી રહ્યા. એટલે કે આ તેલીબિયા જેવું છે કે તમારે નહીં, તમારે પેટ્રોલ ડીઝલ પછી તમારે એનિમલ ઓઇલ્સ માટે સૌથી વધારે વિદેશી હુંડિયામણ ખર્ચ કરવું પડતું હોય.
એટલે સરકારે એનું આયોજન કરવું જોઈએ. સરકારે
આપણે જે વિદેશી હુંડિયામણના બિલની વાત કરીએ તો ત્યાં પણ એ સ્થિતિ છે, સામે ભાવ નથી મળી રહ્યા એટલે મિલેટ્સ નથી વાવેતર કરી રહ્યા લોકો.
પણ પ્રવીણભાઈ પ્રવીણભાઈ મુદ્દો એ છે કે જો વિશ્વમાં તમે ડંકો વગાડતા હોય, મિલેટ યર ગોઠવવાની વાત કરતા હોય, તો સરકારે એ આયોજન કરવું પડે કે નાનો ખેડૂત મિલેટ વાવે અને આત્મહત્યા કરે એવું ના થાય, તેને મનરેગા સાથે જોડો તો ખેડૂતને એટલીસ્ટ એનું પોષણ થાય એટલું તો અનાજ પાકશે.
હા,
પણ સરકારે આ બધી વ્યવસ્થાઓ ગોઠવવી પડે. એટલે માત્ર બે હજાર રૂપિયા તમે દર ચાર મહિને આપો અને આઠ હજાર કરોડ રૂપિયા એક બટનને દબાવી દીધા એ નહીં ચાલે. તમે એમએસપી આપો, તમે મિલેટ માટેનું તમે ખેડૂતોને પ્રોત્સાહિત કરો, એને યોગ્ય પ્રોત્સાહન આપો તો ચાલશે. બાકી ક્લાઇમેટ ચેન્જ માત્ર તમે રેસ્ક્યુ ટીમ મૂકી દો અને વાવાઝોડા વખતે માણસો બચાવી લો એટલું પૂરતું નથી. વાવાઝોડા પછી જે પરિસ્થિતિ ઊભી થાય છે, જમીનો બગડે છે, થાંભલાઓ પડી જાય છે, કૃષિ બગડે છે, એના માટે શું કર્યું સરકારે? આ સતર્કતા પણ હોવી જોઈએ આ ક્લાઇમેટ ચેન્જમાં.
હમ બહુ સાચી વાત કરી. એકાદ મિનિટનો સમય છે મધુભાઈ, ક્લોઝિંગ કોમેન્ટ.
એક એક આ આ બહુ બહુ સરસ વાત કરી મહેશભાઈ કે જે મિલેટ માટે, તો મિલેટ માટે મારે એટલું જ કહેવાનું છે કે આ સરકાર બિયારણ ફક્ત ખાલી બિયારણ જો પ્રોડક્શન કરીને ખેડૂતોને આપે ને તો પણ એક સારી વસ્તુ છે. આજે ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું એક પણ વેરાયટીનું હાઇબ્રિડનું બિયારણ ઉત્પાદન થતું નથી. ફક્ત એ જે સો ટકા, સો એ સો ટકા, એક પણ એક પણ ટકો એ સરકારશ્રીનો રોલ નથી અને એક પણ ટકો સરકારશ્રી ઉત્પાદન કરતી નથી અને સો એ સો ટકા પ્રાઇવેટ રિસર્ચ વેરાયટી આજે ચાલી રહી છે. અને આજે આપણે મિલેટ નું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ. આજે આ પ્રાઇવેટ વેરાયટીઓ ખેડૂતોને એ અઢીસો ત્રણસો રૂપિયા કિલો આજે એક બાજરીનું બિયારણ આપણે ખરીદ કરવું પડે છે. જ્યારે આપણી વેરાયટી, આપણી જે કૃષિ યુનિવર્સિટીની વેરાયટી જે ચાલતી હતી ત્યારે પચાસ સાઠ રૂપિયા આજે બિયારણ મળતું હતું, એ આજે અઢીસો ત્રણસો ચારસો રૂપિયા એક કિલો બિયારણ આજે પહોંચ્યું છે. અને વિચાર કરો કે ખેડૂતો ઉત્પાદન કરે છે ત્યારે વીસ કિલોના એને ચારસો રૂપિયા મળે છે અને એક કિલો એક અને.
તકલીફ ત્યાં છે કે એ ભાવ વધ્યા એટલે ઇનપુટ કોસ્ટ વધી ગઈ, અને ઇનપુટ કોસ્ટ વધી ગઈ તો સંશોધનની બહુ સારી વાત કરી, કેમ કે આમાં પ્રાઇવેટ પ્લેયર્સ પણ મેદાનમાં છે અને private players four G, five G, six G જે ભારતમાં પ્રતિબંધિત છે અને બેફામ રીતે વેચાઈ રહ્યું છે, સરકાર પણ સ્વીકારી રહી છે. જવાબ માંગશો તો અલગ અલગ જિલ્લામાંથી, ખુદ કૃષિ વિભાગમાંથી તમને એવડા વિચિત્ર જવાબ મળશે કે છેલ્લા પાંચ વર્ષનો એક્ઝેક્ટ આંકડો નહીં મળે કે પ્રતિબંધિત બિયારણ કે પ્રતિબંધિત જે ખાતર કે જંતુનાશક દવા છે એ કેટલી પકડાય અને પકડાયા પછી કાર્યવાહી શું કરી, કેમ કે મોટા પ્લેયર્સ માર્કેટમાં છે. આ તમામ વચ્ચે જો એ હિતો સાચવવાના હોય તો પરિસ્થિતિ એ છે કે પૃથ્વીને કઈ રીતે સાચવીશું. ડ્રોનથી ચેરના વૃક્ષોનું વાવેતર તો થવાનું છે, પણ તાવતે પછી જે વૃક્ષો પડી ગયા, જે નુકસાની ગઈ, કમનસીબે એ પાકના સ્વાસ્થ્ય માટે કે એગ્રીકલ્ચરના સ્વાસ્થ્ય માટે ગુજરાત રાજ્યમાં એક પણ સ્કીમ, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હોય કે પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય, એ બંનેમાંથી કોઈ હયાતીમાં નથી. જનતાના ટેક્સના પૈસે રાહત પેકેજ જાહેર થઈ જાય અને જો આ જ પ્રકારની સ્થિતિ હોય તો પછી લાંબા ગાળાનું આયોજન ક્લાઇમેટ ચેન્જ માટે અથવા તેની અસરના કારણે દરેક નાગરિક સુધી જે પહોંચવાનું છે તેના માટે આપણે કેટલા તૈયાર? માત્ર પ્રયાસ હતો કે આ રિપોર્ટ પર ચર્ચા થાય. વિષય એટલો ગંભીર છે તો કામ શરૂ નહીં કરીએ તો પરિણામ તો ભોગવવા જ પડશે. સરકાર કોઈની પણ હોય, નાગરિકો આ દેશના છે. ધન્યવાદ મહેશભાઈ પંડ્યા અને મધુભાઈ ધોરાજીયા ચર્ચા માટે જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.